મારું નામ ઠક્કર રાજ મિલનભાઈ છે. હું સાધના સ્કૂલમાં અભ્યાસ કરું છું અને હું ધોરણ 9 બીમાં છું. 2025નો નવો દિવસ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે તે માટે સાધના સ્કૂલ દ્વારા એક સાયકલ રાઈડનું આયોજન કરવામાં આવ્યું હતું. વધીને 10 કિલોમીટરથી પણ વધુ વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે આ સાયકલ રેસનું આયોજન કરવા અને સ્વચ્છતાના હેતુથી અમે આ જગ્યાનું સાફ સફાઈ અને કચરો ના કરે તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું અને સ્વચ્છતા જાળવવી એ આપણા સૌની ફરજ છે.
મારું નામ વસિયાણી યક્ષ છે. હું ધોરણ 9 એ સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજરોજ અમારી શાળામાં ઘણી બધી નવી પ્રવૃત્તિઓ થતી હોય છે. આજરોજ આ 2025ના પહેલા દિવસે અમારી શાળામાંથી એક સાયકલ રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. અમે આજકાલ લોકો બધાય મોબાઈલ અને ટીવીમાં રચ્યા પચ્યા રહે છે, પણ અમે સૌ અને મારા ઉંમરના વિદ્યાર્થી મિત્રો સાયકલ રેસમાં ભાગ લીધો અને અમે અહીં સ્વચ્છતા કાર્યક્રમ પણ ચલાવ્યો. મારા મત મુજબ બધા વિદ્યાર્થીઓએ સાયકલ રેસ નહીં પણ બધી જ સ્પોર્ટ્સ ગેમ માટે ભાગ લેવો જોઈએ અને પોતાના શરીરને સ્વસ્થ રાખવું જોઈએ.
હું નિકુલ પટેલ, પ્રાથમિક શિક્ષક, ધ્રાંગધ્રા. સિમ્બાલિયન ગ્રુપ સાયકલિંગમાં અમે જોડાયેલા છીએ અને આજે નવા વર્ષની ઉજવણી લોકો અલગ અલગ રીતે કરતા હોય છે, પણ અમારો એક અલગ જ મિશનથી અમે ચાલીએ છીએ, સ્વચ્છતા અને હેલ્થ. તો આજ અમે એવું નક્કી કર્યું કે અમે તો રોજ જઈએ છીએ 25-30 કિલોમીટર, પણ સાથે અમારું ધ્રાંગધ્રાનું ભવિષ્ય પણ અમે તૈયાર કરવા માગીએ છીએ. તેથી સાધના સ્કૂલની મદદ લઈ અને જોડે સિમ્બાલિયન ગ્રુપ અને સાધના સ્કૂલનો જોઈન્ટ કાર્યક્રમ છે અને બાળકોને મિનિમમ 12-15 કિલોમીટર સાયકલ લઈને બાવડી ડેમ સુધી લાવ્યા. અહીંયા બાળકોને સફાઈ પણ કરાવી અને બાળકોને એવો સંદેશો આપવા માગીએ છીએ કે તમે ભવિષ્યમાં સૂઈ રહેવું, મોબાઈલ જુઓ, ટીવી જુઓ, એ આપણી કલ્ચરની વસ્તુ નથી. આપણો ભારતનો યુવાન મજબૂત હોવો જોઈએ, વહેલો જાગવો જોઈએ, તંદુરસ્ત હોવો જોઈએ એવી. અને અમે દરેક ગુજરાતના તમામ વાલી મિત્રોને અપીલ કરીએ છીએ કે તમારા બાળકોને કમસે કમ સવારે વહેલા જગાડો, કોઈ મેદાનની પ્રવૃત્તિ કરાવો, સાયકલિંગ ચાહે કોઈ બી હોય, એ જ અમારો સંદેશ છે.
હું doctor Nilesh Sanghvi, vice captain, Simbalian Dhrangadhra cycling group અને સાધના વિદ્યાલયના ઉપક્રમે આજે અમે નવા વર્ષની શરૂઆત સાયકલિંગ, ડેમ અને સ્વચ્છતા અભિયાનથી કરી. તેમાં ઘણા બધા બાળકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. મારો સમાજને એ જ સંદેશ છે કે તમે કોઈ પણ એક્ટિવિટી હેલ્થની પાછળ 1 કલાક ખર્ચો, જેમાં સાયકલિંગ પણ હાર્ટ માટે શ્રેષ્ઠ છે. અમારું ગ્રુપ અહીંયા ઘણા વર્ષોથી સાયકલિંગ કરે છે અને 3.5 લાખ કિલોમીટર અમારા ગ્રુપે પૂરા કર્યા છે. તો બધા મિત્રો કોઈને કોઈ હેલ્થ એક્ટિવિટીમાં જોડાવ.